હે નિશાંતભાઈ, આ શું ચમકે હે આટલું બધું? હે
ક્રિસ્ટલ, ક્રિસ્ટલના તોરણ ફરી એક વખત આવી ગયા છે. સાડા ત્રણ ફૂટ અને ચાર ફૂટની અંદર મારા ફેવરિટ ક્રિસ્ટલ તોરણની જે નવી ડિઝાઇન આપણે લોન્ચ કરી હતી, ફરી એક વખત ફરી એક વખત ને ફરી એક વખત રીલોન્ચ થઈ ગઈ છે, રીસ્ટોક થઈ ગઈ છે. કારણ કે અત્યારે છે ને બધા બહારના કસ્ટમર વેકેશન કરવા આવ્યા હોય, આમ સુરત ને રાજકોટ ને અમદાવાદ ને, તો બધાય કસ્ટમરને શોપ ઉપરથી જોઈને લઈ જવું હોય ને તો સ્ટોક આવી ગયો છે ને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો કોઈ વાંધો નથી. નજીકથી નહીં બતાવી દેજો આખી ચમક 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 ચમક.
આખું ક્રિસ્ટલ?
ઓરિજિનલ ક્રિસ્ટલ, કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક ક્યાંય આવવાનું નથી, બધું જ ક્રિસ્ટલ આવવાનું છે. આજે નહીં, કાલે નહીં, પરમ દિવસે નહીં, છ મહિના પછી નહીં, વર્ષ દિવસે નહીં ને પચીસ વર્ષ પછી પણ નહીં. આની ચમક છે ને એ ક્યારેય ઝાંખી થવાની નથી, ક્યાંય જવાની નથી, એવી ને એવી રહેવાની, કારણ કે આમાં પ્લાસ્ટિકનો કોઈ ભાગ આવવાનો નથી.
નથી.
પ્રાઇસની વાત કરું તો છસો નેવું રૂપિયાનું આખું સેટ રહેવાનું છે. એની અંદર બે તમારે આ સાઈડના ટોડલિયા આવવાના છે અને સાડા ત્રણ ફૂટનું તોરણ આવવાનું છે અને સેમ ટુ સેમ ડિઝાઇન. કોઈને એમ હોય કે ભાઈ અમે મોટા દરવાજા કરાવ્યા છે, એકદમ પ્રીમિયમ હેવી અઢી ત્રણ કરોડનો બંગલો છે, તો એમાં પણ સૂટ કરે ને એમાં પણ સારું લાગે ને એવું સરસ મજાનું છે પીસ, બરોબર છે. આ એની ચાર ફૂટની સાઈઝ જો, એકદમ પ્રોફેશનલ લુક, બરોબર. અને અત્યારના જે વુડન દરવાજાનો ને બધાનો ક્રેઝ છે, આખે આખી તમારે બાર હાક ને બધું વુડન ઉપર હોય ને તો એમાં મેચ થઈ જાય ને એ રીતની ડિઝાઇન છે, બરોબર છે. સાડા ત્રણ ફૂટ અને ચાર ફૂટ બે સાઈઝ મળી જવાની છે. પ્રાઇસની વાત કરું તો છસો નેવું ને સાતસો નેવું. ઓનલાઈન ઓર્ડર કરતા મારા ખાસ વાલા બહેનો તથા ભાઈઓ એક વસ્તુ ખાસ ધ્યાન રાખો કે જ્યારે તમે ઓર્ડર કરો ત્યારે ખાસ એમાં મેન્શન કરજો કે તમારે સાડા ત્રણ ફૂટ જોઈએ છે કે ચાર ફૂટ જોઈએ છે, એ પ્રમાણે અમે તમને રેટ આપી શકીએ, બરોબર. સ્ક્રીનશોટ લઈને નીચે નંબર આપેલા છે એની ઉપર ઓર્ડર કરી દેજો. અને જો શોપ ઉપર ખરીદી કરવા આવવું હોય તો અમારી શોપનો એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો અત્યારે જ ખરીદી કરવા પધારો. મસ્ત મજાના ક્રિસ્ટલ તોરણનો ફૂલ સ્ટોક આવી ગયો છે. બાકી મળતા રહેશો આવી નવી નવી પ્રોડક્ટ અને નવી નવી વેરાયટી સાથે નવા વિડીયોમાં.